જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડાના પોલીસ સ્ટેશન ખાતે આજરોજ લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગેરકાયદેસર રીતે વ્યાજવા રૂપિયા આપી ગરીબ અને મધ્યમ વર્ગના આર્થિક રીતે જરૂરિયાતમંદ લોકોને ઊંચા વ્યાજે રૂપિયા આપી વ્યાજ વસૂલ કરી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ગરીબથી અતિ ગરીબ કરનાર વ્યાજખોરોને ડામવા માટે પોલીસે મુહિમ શરૂ કરી છે. ત્યારે જાંબુઘોડાના પીએસઆઈ પીઆર ચુડાસમા તેમજ જાંબુઘોડા તાલુકા પંચાયતના તાલુકા પ્રમુખની વિશેષ ઉપસ્થિતિમાં આજે લોક દરબાર યોજવામાં આવ્યો હતો, જેમાં જાંબુઘોડા પીએસઆઈ પીઆર ચુડાસમા દ્વારા લોક દરબારમાં આવેલા તમામને વ્યાજખોરોની ચુંગાલમાંથી ફસાયેલા લોકોને આશ્વાસન આપી વ્યાજખોરોની ચુંગાલમાંથી કાયદાકીય રીતે મદદ કરવાની સલાહ સૂચનો તેમજ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જ્યારે લોક દરબારમાં આવેલા તમામને કોઈ સલાહ સૂચન હોય તો જણાવવાનું કહેવામાં આવ્યું હતું. આ લોક દરબારમાં જાંબુઘોડાના ડેપ્યુટી સરપંચ, તાલુકા પંચાયત પ્રમુખ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો અને તાલુકાના અનેક ગામોના સરપંચો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વીડિયો જોવા મળી રહે.